આપણે અગાઉ શું શીખી ગયા? આ બધા શીખી ગયા ચાર. જો, સાત કાનોવાળા શબ્દ, રસ્વઈ, દીર્ઘઈ. હવે આજે આપણે શીખીશું કને રસવાવાળું કુ. ક વત્તા ઉ, આને ઉ કહેવાય. શું કહેવાય? પણ કેવો ઉ? રસ્વ ઉ. કેવો ઉ? અને રસ્વ ઉ કેમ લખાય? આ લાંબી પાંખડી છે તેટલી લાંબી નહીં કાઢવાની, અડધી કાઢવાની. કેટલી કાઢવાની? અડધી. ધ્રુમી લઈને દેખા છે ને? આને કહેવાય રસ્વ ઉ. શું કહેવાય?
રસ્વ ઉ.
તો આજે આપણે મૂળાક્ષરોમાં રસ્વ ઉ કાઢીશું, એના રસ્વ વડે બોલીશું, પછી શબ્દ પણ બોલીશું, બરાબર? ચાલો, ક ને રસ્વ ઉ શું થાય? કુ. એટલે તમારે બોલવાનું કુ. શું બોલવાનું? કુ. ખુ, ગુ, ઘુ, ચુ, છું, જુ, ઝુ, ટુ, થુ, દુ, ધુ, અણુ, તુ, થુ, દુ, ધુ, નુ, પુ, ફુ, બુ, ભૂ, મુ, યુ, રુ, લુ, વુ, સુ, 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 હુ, અળુ, શુ, યજ્ઞ. હવે આપણે શબ્દો શીખીશું, હે ને? ચાલુ રાખ. ચાલો, હવે જો ક ને રસવા વાળું વાળા શબ્દો રસો કર્યા પછી કેવા શબ્દો આવે તે જોઈએ. ચાલો, આપણે બોલતા જઈશું. રમુ, દલુ, વરુ, ચકુ, બકુ, નમુ, જમુ, ગલુ, ચણું, વડુ, ભણું, રામુ, દામુ, સાબુ, આબુ, ઝાડુ, ચાલુ, ભાલુ, સારું, મારું, ગાડું, જાંબુ, સુખડ, ઘુવડ, ગુલાબ, લુહાર, કુંભાર, સુથાર, જુવાર, દુકાન, કુસુમ, કુહાડી, સુખડી, તુલસી, ડુંગળી, ખિસ્સું, નીલું, પીવું, સીવું, બીલું, લીસું, નીરું, જીવું, લીધું. તો આ બધા શબ્દો કેવા છે? રસ્વ વાળા. કેવા? અને આપણે બોલી બોલીને નોટમાં લખીશું. ચાલો.